Kutch ના મુન્દ્રામાં રહેણાંક મકાનમાં આગ લાગતા બેના મોત થયા. ભેદી બ્લાસ્ટ બાદ આગ લાગતા પિતા પુત્રીના મોત થયા છે. માતાને ગંભીર ઈજા થતા સારવાર અર્થે ખસેડાઈ. ભોગ બનનાર પરિવાર આંધ્રપ્રદેશનો હોવાની માહિતી છે. પ્રાથમિક તપાસમાં એસીના કોમ્પ્રેસરમાં બ્લાસ્ટ થતા ઘટના બની હોવાની માહિતી સામે આવી છે. તો એસીમાં ગેસ લીકેજ થતા બ્લાસ્ટ બાદ આગની ઘટના સામે આવી છે. એફએસએલ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી હતી. તો Kutch ના મુન્દ્રામાં રહેણાંક મકાનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગતા બેના મોત થઈ ગયા છે. ભેદી બ્લાસ્ટ બાદ આગ લાગતા પિતા પુત્રીના મોત થઈ ગયા. માતાને ગંભીર ઈજા થઈ છે, જેના કારણે તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ભોગ બનનાર પરિવાર આંધ્રપ્રદેશનો હોવાની માહિતી સામે આવી છે. પ્રાથમિક તપાસમાં એવી માહિતી સામે આવી છે કે એસીના કોમ્પ્રેસરમાં બ્લાસ્ટ થયો હોઈ શકે છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા દાઉદ. દાઉદ, શું વધુ વિગતો છે આ સમગ્ર મામલે?
જી કૃષ્ણા, મુન્દ્રાના રહેણાંક મકાનમાં આગ લાગવાથી દોડધામ મચી છે. ત્યારે મુન્દ્રાની જો વાત કરીએ તો સૂર્યનારાયણ નગર સોસાયટીમાં આ દુર્ઘટના ઘટી છે, જેમાં ભેદી રીતે બ્લાસ્ટ થતા જ આગ લાગી હતી, જેમાં પિતા પુત્રી બંનેના મોત થયા હતા અને માતાને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ત્યારે પ્રાથમિક તપાસમાં એવું બહાર આવી રહ્યું છે કે એસીના કમ્પ્રેસરમાં બ્લાસ્ટ થયો હોવાને કારણે આ આગ લાગી હોવાનું પ્રાથમિક કારણ જોવાઈ રહ્યું છે. ત્યારે એસીમાં ગેસ લીકેજ અથવા તો બ્લાસ્ટના કારણે આ ઘટના બની હોઈ શકે તેવો મુન્દ્રા પોલીસ હાલ જણાવી રહી છે. ત્યારે ભયંકર બ્લાસ્ટના કારણે ઘટનામાં લોકો મોટી સંખ્યામાં ત્યાં ભેગા થઈ ગયા હતા અને આસપાસમાં ધડાકાભેર અવાજ આવતા અનેક જે રહેવાસીઓ હતા તે એકઠા થયા હતા. ત્યારે એક મહિલા ઇજાગ્રસ્ત છે, જ્યારે પિતા પુત્રીનું ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચી આગ ઓલાવવાની કાર્યવાહી કરી છે અને પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે.
જી, આભાર માહિતી આપવા માટે.